નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અઠ્યાવીસ ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
મુંબઈના ગુજરાતી સમાજના આગેવાન અને સેવાભાવી એવા હેમરાજભાઈ શાહને નેપાળમાં સાર્ક બ્રિલિયન્ટ એવોર્ડથી સન્માનિત કરાયા.
નેપાળ ભારત મૈત્રી પશુપતિનાથ ધર્મશાળાના કાઠમંડુ, નેપાળના હોલમાં હેમરાજ શાહની સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક વગેરે પ્રવૃત્તિઓને લક્ષ્યમાં લઈ પ્રવૃત્તિઓને લક્ષ્યમાં લઈ South Asian Regional Countries Brilliant Award આ કલ્ચર સમિટમાં એનાયત કરવામાં આવ્યો હતો. હેમરાજ શાહને અમેરિકાની ગ્લોબલ હ્યુમન પીસ યુનિવર્સિટીની ડોક્ટરેટની ઉપાધિ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના અસિત કુમાર મોદી, દિલીપ જોશી એટલે કે જેઠાલાલ અને ગ્લોબલના મનીષ કુમારે એનાયત કરી હતી. એ પહેલા સામાજિક ક્ષેત્રે સિદ્ધિ મેળવવા બદલ મુંબઈ સમાચારનો ગૌરવ એવોર્ડ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હસ્તે રૂપિયા પંચોતેર હજારની રાશિ સાથે પ્રાપ્ત થયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.